પાલિકા તંત્ર દ્વારા વડોદરા શહેરમાંથી ગેરકાયદેસર દબાણો હટાવવાની ઝુંબેશ છેલ્લા 20 દિવસથી શરૂ કરવામાં આવી છે. પરંતુ ફારસરૂપ બનેલી આ કાર્યવાહીમાં દબાણ હટાવવાની કાર્યવાહી બાદ પાલિકા ટીમ દબાણ હટાવીને જાય છે કે પછી તેના ગણતરીના જ કલાકોમાં જે તે જગ્યાએ પુનઃ દબાણ યથાવત થઈ જાય છે. આજરોજ પાલિકાની દબાણ ટીમે વડોદરા શહેરના વોર્ડ નંબર 17, 18 અને 19માં દબાણની કામગીરી સંયુક્ત હાથ ધરી હતી. વડોદરા શહેરમાં છેલ્લા 20 દિવસથી શહેરના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર લારી ગલ્લા અને પથારા સહિતના દબાણો દૂર કરવાની કામગીરી વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં જે તે વિસ્તારના પોલીસને સાથે રાખી દબાણની કામગીરી કરવામાં આવતી હોય છે. આજરોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે વોર્ડ નંબર 17, 18 અને 19માં સંયુક્ત દબાણની કામગીરી હાથ ધરી હતી. રોડ પરથી ગેરકાયદેસર લારી ગલ્લા પથારા સહિતની દબાણ શાખાની ટીમે 3 ટ્રક જેટલો માલ સામાન જપ્ત કરી કામગીરી હાથ ધરી હતી.
આજરોજ દક્ષિણ ઝોનમાં આવેલ વોર્ડ નંબર 16, 17 અને 19ના વિસ્તારમાં આવેલ તરસાલી શાક માર્કેટની આજુબાજુનો વિસ્તારમાં ગેરકાયદેસર લારી ગલ્લાના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી રહ્યા છે. અત્યારે દબાણ શાખાની ટીમ અને વોર્ડની ટીમ સાથે છે. લગભગ 3 ટ્રક જેટલો સામાન ભરવામાં આવેલ છે.
આગળ કોઈ જગ્યાએ જવાના?
ચાલી રહી છે કાર્યવાહી.